નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ બાવીસ પોઈન્ટ ઝીરો આપણી સામે છે. આ અપડેટની અંદર ફરીવાર નવા છ સુધારા છે એ જોવા મળી રહ્યા છે. આ સુધારા કયા છે તેની વાત આજના વિડીયોમાં કરીશું. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે તેને પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જઈ અને અપડેટ કરી લેશો. યસ, અહીંયા તમે જોશો આપણી સામે છે એ નવા છ સુધારા છે એ જોવા મળી રહ્યા છે. આ તમામ સુધારાની વાત આપણે વારાફરતી છે એ સમજીએ છીએ. ઓકે, તમે અહીંયા અપડેટ કરી લેશો. અપડેટ કરી લીધા પછી એપ્લિકેશનને ઓપન કરશો. યસ, અહીંયા આપણે જેવું એપ્લિકેશન ઓપન કરીએ છીએ તો આ પ્રકારનું પેજ આપણી સામે આવે છે. હવે ઘણા કાર્યકર બહેનોને લોગિનની સમસ્યા આવી રહી છે. તમે મોબાઈલ નંબર દાખલ કરો છો, એમપી નંબર દાખલ કરો છો તો લોગિન થવાતું નથી. તો આ શા માટે થાય છે? કારણ કે તમે હજુ સુધી લોગિન ઓથેન્ટિકેશન છે એ કરેલું નથી. આ લોગિન ઓથેન્ટિકેશન શું છે તે વિશેનો સમજ આપતો વિડીયો મારી વાત યુટ્યુબ ચેનલ ઉપર અગાઉથી મૂકેલો છે, તમે ત્યાંથી તેને જોઈ લેશો. છતાં અહીંયા આપણે સમજીએ, તમારે છે એ ફરીવાર એમપિન નંબર અને પાસવર્ડ છે એ સેટ કરવાનો છે. જે સેટ કરવા માટે તમારે અહીં એમપિન પાસવર્ડ ભૂલી ગયા છો ત્યાં ક્લિક આપવાનું છે. અહીંયા તમારે મોબાઈલ નંબર છે નોંધવાનો છે ને તેના ઉપર એક ઓટીપી જશે. જેવો ઓટીપી તમે દાખલ કરો છો એટલે તમારે ફરીવાર એમપિન નંબર છે એ સેટ કરવો પડશે. ત્યાં તમે એમપિન નંબર સેટ કરી દેશો એટલે તમે રાબેતા મુજબ લોગિન કરી શકશો. ઓકે, તમે મોબાઈલ નંબર છે એ આપી દીધો છે, એમપિન નંબર પણ સેટ કરી દીધો છે. પછી શું કરવાનું એ સમજીએ. જેમ કે તમે અહીંયાથી બહાર આવી ગયા છો, તમારી પાસે તમે એ ઓટીપી દ્વારા લોગિન ઓથેન્ટિકેશન છે એ પૂરું પૂરું કરી દીધું છે. એટલે હવે તમારે અહીંયા લોગિન ઉપર ક્લિક આપવાનું. લોગિન ઉપર ક્લિક આપો છો એટલે ફરી વખત તમારે અહીંયા છે એ મોબાઈલ નંબર છે નોંધવાનો છે, એમપિન નંબર તમે જે સેટ કર્યો છે એ નોંધવાનો છે અને સાઇન ઇન આપી દેવાનું છે. તમે સાઇન ઇન આપો છો એટલે તમે રાબેતા મુજબ પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં તમે દાખલ થઈ જશો, લોગિન કરી શકશો. પણ જો તમે લોગિન ઓથેન્ટિકેશન નથી કર્યું તો તમે એ લોગિન કરી શકતા નથી. આ લોગિન ઓથેન્ટિકેશન કઈ રીતે થશે તેનો વિડીયો મારી વાત યુટ્યુબ ચેનલ ઉપર છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે જોઈ લેશો. ઓકે, અહીં આપણે સમજીએ છીએ બાવીસ પોઈન્ટ ઝીરોની અંદર આવેલા અપડેટ સંદર્ભે. તેમાં સૌથી પહેલો જે સુધારો છે એ CMAM module છે એ દાખલ થયેલું છે.
આ CMAM મોડ્યુલ શું છે એ જ જરા સમજીએ. તમે લાભાર્થી ઉપર ક્લિક આપો છો, અહીં તમે જોશો અહીં ગુજરાતીમાં જ લેંગ્વેજ રાખેલી છે. લાભાર્થી ઉપર તમે જેવું ક્લિક આપો છો, તમારા જે લાભાર્થી છે, જે બાળકો છે, એમાંથી લાલ બાળકો અને જે પીળા બાળકો છે તે તમારે નિશ્ચિત કરવાના છે. જેમ કે અહીં આપણે ક્લિક આપીએ છીએ, અહીંયાથી તમારી પાસે એક બાળક લાલ અથવા પીળું હશે એના પર તમારે ક્લિક કરવાનું છે. જેમ કે અહીં એક બાળક છે જે પીળું બાળક છે, તો એના પર તમે જેવું ક્લિક આપો છો તો હવે એ બાળક છે એને તમે નીચેની સાઈડમાં જોશો, અહીંયા લખેલું છે રેફરલ સ્થિતિ સંદર્ભે. અહીં CMAM મોડ્યુલ છે એ આ અનુલક્ષીને છે કે જે બાળક પીળું છે, જે બાળક લાલ છે, અતિ ગંભીર કુપોષિત છે, તો તેને રેફરલ સુવિધા છે એ મળી રહે તે સંદર્ભેનું આ મોડ્યુલ આપણને સૂચવે છે. અહીંયાથી તમે આરોગ્ય સંભાળ કેન્દ્રનો સંદર્ભ લો એટલે ત્યાં તમે ક્લિક આપો છો તો અહીંયાથી એ અનુલક્ષીને તમને ઇન્ફોર્મેશન છે એ આપવામાં આવે છે અને ત્યાંથી તમે એને રિફર કરી શકો છો. તો આ મોડ્યુલ છે એ આ બાવીસ પોઈન્ટ ઝીરોના અપડેટમાં દાખલ થયેલું છે. આશા રાખું છું આ પહેલો સુધારો તમે સમજ્યા છો. લાલ બાળકો જે છે એને તમે રેફરલ સુવિધા છે એ આપવાના અનુલક્ષીને આ CMAM મોડ્યુલ છે એ નોંધાયેલું છે. આપણને પ્રશ્ન એ પણ થશે, આ CMAM એટલે શું? તો Community Based Management of Acute Malnutrition એવો અર્થ એનો થશે, જે CMAM તરીકે ઓળખાય છે. સામાન્યતઃ લાલ અને પીળા બાળકોને આરોગ્ય સેવાઓ છે એ આપણે પહોંચાડી શકીએ તે સંદર્ભેનું મોડ્યુલ આ આપણને સૂચવે છે. ઓકે, આ વાત હતું પહેલો જે આપણી પાસે સુધારો આવ્યો છે એ CMAM મોડ્યુલ સંદર્ભે. ચલો આપણે અહીંયાથી બહાર છે રાબેતા મુજબ આવી જઈએ છે. યસ, બીજા નંબરનો જે સુધારો છે એ ખાસ કરીને ગ્રોથ ચાર્ટ હિસ્ટ્રીના અનુલક્ષીને છે. જેમ કે તમે બાળક છે કોઈ પણ લાભાર્થી ઉપર ક્લિક આપો છો, અહીંયા તમે કોઈક બાળક છે નિશ્ચિત કરી લેશો, તેના નામની સામે ત્રણ ડોટ આપ્યા છે, ત્રણ ડોટ ઉપર તમે ક્લિક કરો છો. આ ત્રણ ડોટ ઉપરથી તમારે છે ગ્રોથ ચાર્ટ છે ત્યાં તમારે ક્લિક કરવાનો છે. યસ, અહીંયા આપણે તમે જોશો વૃદ્ધિનો ઇતિહાસ છે એવું લખેલું છે. ઇંગ્લિશમાં હશે તો ગ્રોથ ચાર્ટ એવું હશે, Growth Chart History એવું લખ્યું હશે. અહીં વૃદ્ધિનો ઇતિહાસ છે એના પર તમે ક્લિક કરો છો તો અહીં તમારી સામે છે એ બાળક છે એનો હિસ્ટ્રી છે એ આવે છે. આ હિસ્ટ્રી એટલે ગ્રોથની હિસ્ટ્રી. છેલ્લા ત્રણ મહિનાની અંદર એ બાળક છે એમાં શું પરિવર્તન આવ્યું છે, શું સુધારો થયો છે, બાળક છે એ આરોગ્ય રીતે એમાં શું પરિવર્તન થયું છે તે સંદર્ભેનું અહીં આપણને હિસ્ટ્રી છે એ જોવા મળે છે. આ હિસ્ટ્રીની અંદર એક વધારો એ થયો કે અહીંયાથી તમે હવે ફૂલ હિસ્ટ્રી છે એ જોઈ શકો છો. જેમ કે તમે અહીંયા ઓન કરો છો તો એ તમારી સામે છે એ આખો ચાર્ટ છે એ ફરી જશે અને તમને તમામ વસ્તુઓ છે એ સમજાવશે કે આ બાળક છે એ ત્રણ મહિનાની અંદર છે તેના આરોગ્યની અંદર શું સુધારા થયા છે એ અહીં સૂચિત કરશે. તો આ બીજા નંબરનો સુધારો ખાસ કરીને ગ્રોથ ચાર્ટ છે એ આપણને આપવામાં આવ્યું છે. ઓકે, અહીંયાથી આપણે પાછા આવી જઈએ છીએ અને ફરી વખત સમજીએ છીએ સુધારા નંબર ત્રણ. ત્રીજા નંબરનો જે સુધારો છે એ ખાસ કરીને આપણને મળે છે એ કેટેગરી ચેન્જીસ માટે. યસ, અહીંયા તમે જોશો તો અહીંયા આપણને એક નવું મેનુ છે એ દાખલ થયું. અહીં એક્શન સેન્ટરની અંદર એ મેનુ છે. આગામી તારીખમાં બેનિફિશરી છે ચેન્જીસ થઈ શકે છે એના અનુલક્ષીને છે. સરળતાથી સમજીએ તો આ મોડ્યુલ છે, આજે આપણને નવું જે બોક્સ છે એ ઉમેરાયું છે, તેના પર તમે ક્લિક આપો છો તો અહીં તમને ત્રણ વસ્તુ સમજાવે છે. સૌથી પહેલી વસ્તુઓ છે એ જે સગર્ભા માતા છે એ એક્સેપ્ટેડ ડિલિવરી છે. જે સગર્ભા બહેનો છે એને ડિલિવરી છે એ થવાની છે, એ નામકરણ છે એ તમારી પાસે અહીંયા અગાઉથી આવી જશે. તમને સૂચિત કરશે કે આગામી દિવસોની અંદર અહીં નોંધાયેલા જે કંઈ લાભાર્થી છે, જે સગર્ભા બહેનો છે એને ડિલિવરી છે એ અહીંયા આપણને જોવા મળી રહે છે. તો આ અહીં એનો માહિતી અહીંયા આવશે. પછી અહીં બાજુમાં છે અનએક્ટિવ, કે તમારે જો કોઈ લાભાર્થી અનએક્ટિવ થયું હશે તો એ અનએક્ટિવની ડિટેલ છે અહીંયા તમારી સામે આવશે. અહીં બાજુમાં છે કેટેગરી ચેન્જ. કેટેગરી ચેન્જનો અર્થ એ એ થશે કે છ મહિનાથી ત્રણ વર્ષનું બાળક છે એના ત્રણ વર્ષ કમ્પ્લીટ થશે તો એ ત્રણથી છ વર્ષના બોક્સમાં જશે, તો એ જે કેટેગરી ચેન્જ થશે તેની ડિટેલ છે એ પણ તમને અહીંયા મળી જશે. એનો અર્થ એ થયો કે આ જે આપણને મેનુ દાખલ થયું છે તે આપણને અગાઉ શું થવાનું છે એ સૂચિત કરશે. પ્રેગ્નન્ટ વુમન હશે તો એની ડિલિવરી ડેટ છે ક્યારે છે, શું છે એ તમને માહિતગાર કરશે. તમારે આ જે બાળકો અને અનએક્ટિવ થયા છે તો એનું પણ લિસ્ટ અહીંયા તમારી સામે આવશે. તો આ એક્શન સેન્ટરની અંદર આપણને આ નવું મેનુ છે એ દાખલ થયો છે, ખાસ કરીને કેટેગરી ચેન્જ સંદર્ભે. ઓકે, એ પછી આવે છે ચોથા નંબરનો સુધારો, એ છે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં, જેની અંદર ખાસ કરીને હવે ECCE લર્નિંગ મોડ્યુલ છે એ દાખલ થયું છે. તમને દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરો છો ખ્યાલ આવી ગયો છે કે અહીંયા આપણને એક નવું મેનુ ઉમેરાયું છે અને આ મેનુ છે ખાસ કરીને ECCE લર્નિંગ અનુલક્ષીને. તો આ ઈસીસીનો અર્થ શું થશે? Early childhood care and education. એટલે આપણે જે બાળકોને રમતગમત દ્વારા જ્ઞાનાત્મક શિક્ષણ આપીએ છીએ, ભાવાત્મક શિક્ષણ આપીએ છીએ, તે તમામ વસ્તુઓ છે એ અહીં તમારે કરવાની છે. જેમ કે તમે અહીં શરૂ કરો એના પર તમે ક્લિક આપો છો તો અહીં વોઇસ આપ્યો છે. આ વોઇસ છે તમારે સાંભળવાનો છે.
नमस्ते, आदाब, सत श्री अकाल। आइए देखें कि।
આ વોઇસ છે એ તમારે પૂરેપૂરો સાંભળવાનો છે. બે અને પચીસ સેકન્ડનો છે. ત્યાં તમને આ મોડ્યુલ શા માટે ઉમેરાયું છે એના વિશે માહિતગાર કરશે. નેક્સ્ટ ઉપર તમે ક્લિક આપો છો તો ત્યાં તમારી સામે છે એ એક્ટિવિટી આવશે.
કે આજના દિવસની અંદર છે એ તમારે ઓછામાં ઓછી બે એક્ટિવિટી તમારા જે નોંધાયેલા બાળકો છે તેને એક્ટિવિટી કરાવવાની છે. તો અહીંયાથી એ થશે. દાખલા તરીકે કોઈ એક ઉપર આપણે ક્લિક આપો છો, અહીંયા તમે જોશો તો અહીં વિડીયો પણ છે, પીડીએફ છે, વીસ સેકન્ડનો વિડીયો અહીંયા, વીસ મિનિટનો વિડીયો અહીંયા આપણી પાસે છે. સંપૂર્ણ વિકાસ અનુલક્ષીને છે, જ્ઞાનાત્મક વિકાસને અનુલક્ષીને છે. તો આ ખાસ કરીને બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ છે એ પૂરું પાડી શકાય તે હેતુના અનુલક્ષીને છે. અહીંની પણ એન્ટ્રી તમારે રોજ હવે કરવી પડશે. એન્ટ્રી કઈ રીતે થશે? જેમ કે અહીંયા શરૂ કરો પર તમે ક્લિક આપો છો તો અહીંયાથી તમારે એક વિડીયો આપેલો છે, વિડીયો સંપૂર્ણતઃ જોવાનો છે. વિડીયો તમે કમ્પ્લીટલી જોઈ લેશો એટલે અહીંયા તમારે છે એનું ટીક માર્ક કરવાનું છે અને એન્ટ્રી પૂરી કરવાની છે. ઈસીસીની એન્ટ્રી કઈ રીતે કરવાની છે તેનો આપણે અલગથી એક વિડીયો બનાવી સમજ મેળવીશું. તો આ એક સુધારો ખાસ કરીને આપણી સામે છે, એ છે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીની અંદર ECCE લર્નિંગ મોડ્યુલ છે એ દાખલ થયું છે તે સંદર્ભે. ઓકે, અહીં આપણે હવે સમજીએ છીએ પાંચમા નંબરનો સુધારો, એ છે ખાસ કરીને FRS મોડ્યુલ સંદર્ભે. અહીં એફઆરએસનો અર્થ એ થશે હવે ફેસ રિકગ્નિશન સિસ્ટમ, કે જેમે ફોટો કેપ્ચર કરવાનો છે. દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં જશો ત્યાંથી હવે ટીએચઆર વિતરણ કરતા સમયે તમારે ફોટો કેપ્ચર છે કરવાનો છે, એ હવે તમામ ભારતની અંદર લાગુ પડી ગયું છે. એ કામગીરી ફરજિયાત બહેનોએ કરવાની રહેશે. તો આ પાંચમા નંબરનું મોડ્યુલ આપણને એ સૂચિત કરે છે. ઓકે, અહીંયાથી હવે સમજીએ છે છઠ્ઠા નંબરનો સુધારો. આ છઠ્ઠા નંબરનો સુધારો ખૂબ અગત્યનો છે, તમામ કાર્યકર બહેનો છે એ ખાસ નોંધ લેશો. આ સુધારો એ છે કે હવે તમે જ્યારે પણ બાળકોના વજન અને ઊંચાઈની એન્ટ્રી કરવા જાઓ છો તો એ એક જ વાર થશે, બીજી વખત એન્ટ્રી કરી શકતા નથી. જેમ કે અહીં એક બાળક છે, એના નામ ઉપર આપણે ક્લિક કરીએ છીએ, વૃદ્ધિ નિરીક્ષણ ઉપર ક્લિક કરીશું તો અહીં તમે જોશો અહીંયા આ પ્રકારેનું બોક્સની અંદર લખાણ આવી જશે કે તમે હવે આ મહિનાની અંદર ચાલુ મહિનામાં એક જ વાર એની વજન અને ઊંચાઈની એન્ટ્રી કરી શકો છો, તમે ફરી વખત એમાં કોઈ સુધારો કરી શકતા નથી. તો હવે જ્યારે એન્ટ્રી કરવા જાઓ છો તો ખાસ કરીને તેની ઊંચાઈ છે, તેનું વજન છે ચોક્કસ માપી લેશો, ચોકસાઈપૂર્વક માપી લેશો અને ચોકસાઈપૂર્વક તમે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નોંધશો. ક્યાંક ભૂલથી આપણાથી એ બોતેર સેન્ટીમીટર ઊંચાઈની જગ્યાએ ચુમ્મોતેર લખી દો છો તો એ ઊંચાઈ વધે, ઘટતી નથી. તો એ આ મોડ્યુલ છે આપણને સૂચિત કરે છે કે તમે ચોકસાઈપૂર્વક કામ કરશો, કારણ કે હવે તમે એમાં સુધારો કરી શકતા નથી. તો આ તમામ સુધારાઓ છે એ આપણે સમજ્યા. આ તમામ સુધારાઓ છે આપણી સામે છે એ ખાસ કરીને બાવીસ પોઈન્ટ ઝીરોના અપડેટમાં છે. તમે આ અપડેટ જલ્દીથી કરી લેશો અને નવા આવેલા સુધારાઓ છે એના અનુલક્ષીને કામ કરશો. તમને પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં કોઈ સમસ્યા આવે છે તો તમે તેના અનુલક્ષીને માહિતી મેળવવા માંગો છો તો તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી શકો છો. અમે ચોક્કસ તેનો જવાબ આપને આપીશું, સમજ આપીશું. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં સરળતાથી કામ કરી શકો તે બાબતની તમામ પ્રયત્નો અમે કરીશું. ફરી મળીએ છીએ આવી જ માહિતી સાથે. આપ સૌનો આભાર.